વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર પર સ્મારક પોસ્ટેજ સ્ટેમ્પ્સ અને વિશ્વભરમાં ભગવાન રામ ઉપર જારી કરાયેલ સ્ટેમ્પ્સના પુસ્તકનું વિમોચન કર્યું. તો આ છ સ્ટેમ્પમાં રામ મંદિર, ભગવાન ગણેશ, ભગવાન હનુમાન, જટાયુ, કેવટરાજ અને મા શબરીનો સમાવેશ થાય છે. જ્યારે ડિઝાઇનના ઘટકોમાં રામ મંદિર, ચોપાઈ, મંગલ ભવન, અમંગલહારી, સૂર્ય, સરયુ નદી અને મંદિર અને તેની આસપાસના શિલ્પોનો સમાવેશ થાય છે. મહત્વનું છે કે સૂર્યના કિરણોના સોનાના પાન અને ચોપાઈ આ લઘુચિત્ર શીટને એક જાજરમાન ચિહ્ન આપે છે. પાંચ ભૌતિક તત્વો એટલે કે આકાશ, વાયુ, અગ્નિ, પૃથ્વી અને પાણી, કે જેને પંચભૂતો તરીકે ઓળખવામાં આવે છે, તે વિવિધ રચના તત્વો દ્વારા પ્રતિબિંબિત થાય છે અને તમામ અભિવ્યક્તિઓ માટે જરૂરી પંચમહાભૂતોની સંપૂર્ણ સંવાદિતા સ્થાપિત કરે છે. સ્ટેમ્પ બુક વિવિધ સમાજો પર ભગવાન રામની આંતરરાષ્ટ્રીય અપીલ દર્શાવવાનો પ્રયાસ છે. આ 48 પાનાના પુસ્તકમાં US, New Zealand, Singapore, Canada, Cambodia અને યુએસ યુએન જેવી સંસ્થાઓ સહિત 20થી વધુ દેશો દ્વારા જારી કરાયેલ સ્ટેમ્પ આવરી લેવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.